ગુજરાતમાં પ્રથમવાર જોવા મળી દુર્લભ શિર રાખોડી ટીટોડી. Pavagadh ના Vada તળાવ પાસે જોવા મળ્યું છે આ પક્ષી. આરએફઓના કેમેરામાં કેદ થઈ શિર રાખોડી ટીટોડી. ગુજરાતમાં પ્રથમવાર પક્ષી આ જોવા મળ્યું હોવાનો દાવો કરાયો છે. grey headed lapwing તરીકે ઓળખાય છે આ શિર રાખોડી ટીટોડી. ચીન કે જાપાન જેવા પ્રદેશમાં જ જોવા મળે છે આ પક્ષી, જે પ્રથમવાર ગુજરાતમાં જોવા મળ્યું છે. જયેન્દ્ર જોડાયા છે મારી સાથે ફોન લાઈન પર. જયેન્દ્ર, જે પક્ષી કે જે માત્ર વિદેશમાં જોવા મળે તે ગુજરાતમાં જોવા મળ્યું છે. આરએફઓના કેમેરામાં કેદ થઈ છે શેર રાખોડી ટીટોડી. શું છે વિગતો?
બિલકુલ, જે પ્રમાણે ઋતુ મોસમ બદલાતી હોય તે પ્રમાણે પક્ષીઓ પણ પોતાનું જે સ્થળ છે તે બદલતા હોય છે. ત્યારે Panchmahal જિલ્લાના યાત્રાધામ Pavagadh ની તળેટીમાં આવેલું જે વડા તળાવ છે ત્યાં પણ ખૂબ જ મોટી સંખ્યાની અંદર વિદેશી પક્ષીઓ જે છે તેના મહેમાન બનતા હોય છે અને ખાસ કરીને હાલનો જે સમય છે તે સમય દરમિયાન ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીંયા વિદેશી પક્ષીઓ આવતા હોય છે. ત્યારે આ વખતે વન વિભાગની ટીમ જ્યારે આ પક્ષીઓનો સર્વે કરી રહી હતી તે દરમિયાન જે શીર રાખોડી ટીટોડી છે તે દુર્લભ પ્રજાતિ માનવામાં આવે છે અને ગુજરાતમાં લગભગ પ્રથમવાર જોવા મળી હોય તેવો વન વિભાગનો દાવો છે. વન વિભાગના જે આરએફઓ છે તે તેમને પોતાના કેમેરામાં આ જે ટીટોડી છે તેને કેદ કરી હતી અને ત્યારબાદ બીજા પણ અનેક પક્ષીઓ છે જે વિદેશથી અહીંયા આવ્યા છે હાલ અને જોવા મળી રહ્યા છે. જોકે આ પક્ષીઓને જોવા માટે પણ સહેલાણી ખૂબ મોટી સંખ્યાની અંદર હાલ વડા તલાવ ખાતે આવી રહ્યા છે. જી.
આભાર આપનો માહિતી બદલ.